શેરડીમાંથી આવ્યા છે અત્યારમાં, હવારમાં લેવા ગયો તો હું બધા પૂછે કેટલા દીનું કામ હાલ છે તમારા બાનું.
મકડી.
આનું ફિનિશ કરી નાખ્યું છે.
પૈસાની ભૂખ તો આવવાની જ ને, પણ શાંતિથી ખાવ ને એ જ ઉગશે તમારો રોટલો.
હા, એ વાત તો સાચી. હે માતાજી, રામ રામ. હવારના વાગ્યા છે સાડા પાંચ છ થયા છે અને બા આવ્યા છે શેરડી મેલી. હું લેવા જાઉં છું અત્યારમાં, તો વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે. બાજુમાં ઉતર્યા છે ઊંચડી, પાંચ કિલોમીટર છે, હું લેવા જાઉં છું. તો બસ વિડીયો સાથે બન્યા રહેજો ને વિડીયો ગમે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને હું લેવા mummy આવ્યા છે એ પણ તમને કહીશ. તો હાલો હું લઈ આવું. પહેલાં કરવા મીઠા છે અત્યારમાં. સવારમાં આવીને પહેલાં દીવાબત્તી કરી છે, ત્યાર પછી જો તુલસી માને દીવાબત્તી કરે છે બા. દીવો કર્યો છે પેલા. કોણ આવ્યું કે છે? કોણ આવ્યું? કોણ આવ્યું? પણ એ તો કે કોણ કોણ આવ્યું? કોણ આવ્યું પોપટ? કોણ આવ્યું? હે, કોણ આવ્યું? હે નહીં, બા આવી ગયા છે.
બા આવ્યા.
હા, શેરડીમાંથી આવ્યા છે અત્યારમાં. સવારમાં લેવા ગયો તો શું કહેશો બા?
નહીં, હવે આવ્યા લગ્ન કરવા લગ્ન કરી કાલ પાછા વૈયા હતા.
લગ્ન કરવા આવ્યા છે સ્પેશિયલ, એવું છે. આ બધા પૂછે છે કેટલા દીનું કામ હાલ છે તમારા બાને અહીંયા.
હજી મહિનો દોઢ મહિનો હાલી જાય, ઉતાણી તો આવી જ જાહે.
ઉતાણી આવી જાય છે એમ ને?
ઉતાણી આવી જાહે.
તો ભાઈ હજી ઉતાણી આવી જાય એમ કે છે બા. તો અત્યારે હવાર હવારમાં ઉતર્યા છે લગ્ન કરવા. જવાનું કેદી છે હવે?
કાલ કાલ પાછું વયું જવાનું.
કાલે જ નીકળી જવું છે.
હથવારો છે તો વયું જવાય ને.
હા, એ વાત સાચી. તો અહીંયા બાજુમાં અમારે લગ્ન હતા ને, તો ત્યાં આવેલા છે, એવું છે. તો આ ભાઈ તો અત્યારમાં રોવે હે હે કાંઈક છું લાગે હો, ભાઈ જા લાગે. હું કોઈ માર્યું એલા એલા ચાર મને રાગ્યા પડે ભાઈ, એવું છે. તો બા એટલે આવેલા હતા સ્પેશિયલ કે લગ્ન હતા ને બાજુમાં એટલે આવેલા હતા. એટલે સવારમાં હું લેવા ગયો હતો. આ ભાઈ બનાવી હતા ને આ ભાઈ બન તમે જો અત્યારમાં માવો ખાઈ લીધો છે. હા, જો ખાધો ને? હે હે તો હું જો મધ કહી ગયો આમ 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 તો મધ ઉડાડવા ગયેલો હોય છે, કેવું હતું ને?
કા મકડું મકડી.
હે,
ઓલા મધ મને સોટે.
આને કરડી ગયો એવું છે. તો ઓલા ભાઈ કઈ રાગે પડતો ને બરાબર. આમ જો આમ જો ઉદાનું વ્યાન એટલે પાછું વ્યાન એમાં કઈ ઘટે નહીં, ફૂલ વેની લો ભાઈ. હા બેન આવી કાઉ બેન શું લાવ્યા? હે હે હું લાવી હું લાવી હું લાવી હળિયો? આ બેન હે ને આનથી રમે. હાલે હાલ હાલે હાલ. આ બેન છે ને આ હાવણાની હળિયો ઓલી અગરબત્તીની હળિયોથી રમશે હવે. તો જાગે છે હજી બેન, કાંટલો બેનલો કર્યો છે, વહેલા હે જાગી ગયા. જો શું કરા?
ટીપણું વિસળીને ભર્યું
કલર વાળું હતું.
કલર વાળું ટીપણું હતું એ વિસળીને ભરી લીધું છે હવે. તો આવું છે. તો ચા પાણીનું શું છે આયોજન હવે?
ખાવાનું.
એટલે તો હાલો, હજી પૂછે છે જોતા કરી.
આવો, હાલો તો આવું.
હાલો હાલો હાલો.
મારે બાકી છે.
જો આજમાં લગ્નમાં જવાનું છે ને એટલે બધા બાજુમાં જ છે એવું છે.
બે હા બે આપણને વાર છે ના દે.
જો હા કી જો તો લગ્નમાં જવાનું છે ને એટલે બધી તૈયારી કરે છે એવું છે. કા બાજુમાં છે.
હા, બાજુમાં છે.
જો તમે આનાનો વીડિયો જોયો જ હશે, અસ્મિતા આવી છે ને જ્યારે, તો એ બેનના લગ્ન છે, બાજુમાં જ છે. તો ત્યાં જાન આવે છે આજ, તો બા સ્પેશિયલ એટલે આવેલા હતા અને અસ્મિતાને બધા ત્યાં જવાના છે. ને આપણે તો ભાઈ કામ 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 છે ભાઈ, કાંઈ
કામ આજનો દી પડ્યું રહેવા દે, એકને રાખજો તારે હું થાય ને.
લે કામ પીડ્યું રહે. કેમ કે મારા આણાનું છે ને હવે ટૂંક સમયની તારીખ આવી ગઈ છે ને એટલે કાંઈ મેળ આવે એમ નહીં. હવે આની પછીનું એક આણું છે બાકી, એટલે પછી આણા નથી. તો કમસે કમ લગભગ દોઢ બે મહિના થઈ ગયા આણામાં ભાઈ લગાતાર. હજી હું દુકાને તો આવ્યો જ નથી એવું છે. તો હવે આજના દિવસનું કામ છે. તો ભાઈ ચાર રોટલી થઈ ગઈ છે. આપણે સવારમાં ચાર રોટલી ખાવાની ટેવ, પોપટને ચાર રોટલી ખાવાની ટેવ. હું શું કહેવાનું હે? હું ચાને રોટલી ખાવાની છે એમ એમ કહે છે. તમે ચાર રોટલી બાળવાની ટેવ ભાઈ, આપણે કકડી કરવાની તો રોટલી બાળે છે સ્મિતા.
વાટકો લેતા જતા રાખો.
અને હાલો ભાઈ તમે ચાર રોટલી નાસ્તો કરવા. શું કયો?
હું કહેવાની ક્યાં વાત કરું એલા ભાઈ, છેલ્લે એક બ્લાઉઝ આવ્યું બરાબર ભાઈ, એટલે અમે ત્રણ જણા હતા. મેં કીધું ત્રણ જણા પાર્ટનરશીપ છે ને ત્રણે કરવું હું, એટલે હું જાણા હતા ત્રણ એક એક વસ્તુ લીધી ને ત્રણ જણા થઈને તમને નવાઈ લાગશે કે એક બ્લાઉઝ ત્રણ જણા બનાવે કે
હકીકત છે. જો એક ભાગ મારી પાસે છે, એક ભાગ આ શેઠ પાસે છે, જો એક નટુભાઈ પાસે છે.
બનાવીને એક ભેગો મારી પાસે જો નજર કરો એને, આ જો બતાવો ઓલા ભાઈ.
તો ભાઈ તો ભાઈ હે ને ખરેખર સાચી વાત છે આ, કેમ કે આણું પૂરું થવાની વાર હતી થોડી ને એક સહેલું બ્લાઉઝ હતું, તમે ત્રણ ચાલુ કર્યું એક બ્લાઉઝ, તો આજ આણું ફિનિશ થઈ જાય.
આ બધા બેગ જો, આ ફેમસ થાય વીડિયો આ બેગ છે.
બ્લાઉઝ છે એ બની ગયું છે કમ્પ્લીટ રેડી. અને હવે આપણે આણું ફિનિશ. આમ જો મુકા શેઠને ખોલવા મળ્યા હે, ઉતાવળ તો જો ક્યાં જવાનું છે જવાને તો તો વાંધો નહીં.
દુકાન હવે હું નથી જવાનું.
તો જો ભાઈ આણું પૂરું થઈ ગયું છે. હવે નટુભાઈ અમારે ઓઇલ કાઢવા મળ્યા છે મશીન મળી. હા કેવું રહ્યું?
હાલો રેડી.
તો વાંધો નહીં, બ્લાઉઝ પૂરું કર્યું છેલ્લે છેલ્લે જો પીડ્યું પીડ્યું હે.
ના ના, એ તો એ તો આપણે હું તો હમણાં જવાનું છે ને પાછું સેવાને.
હા હજી હજી ભાઈ કાલમાં પાછો બીજો રાઉન્ડ છે એવું છે, કાલ બીજે જવાનું છે હવે એમ છે. જો આ અમારા ઘરધણી છે ને ભાઈ વીડિયો જોવે છે સ્પેશિયલ, અને વિડીયોથી જ આણું મળ્યું છે આપણને આ હતી. હાલો તો ભાઈ છે ને ચા બની ગઈ છે છેલ્લી પેલી લાસ્ટ, તો ચા પી લઈએ. આવી જાઓ તમે ચા પીવા. અને અહીંયા અમારા બે ધોરણધરો જો ચા પીવે છે. તો હાલો હવે આપણે ચા પી પછી અહીંથી રજા લઈએ. જો તો ભાઈ હે ને આણું ફિનિશ કરી નાખ્યું છે. જો મશીને ભરી લીધા છે લારીમાં, એટલું ઝડપી કામકાજ છે કાંઈ ઘટે. જો મશીન ભરવા મળ્યા છે, જો મશીને ભરાઈ ગયા છે રેડી. જો આ અમારા સબસ્ક્રાઈબર અહીંયા જ હતા, હમણાં આવ્યા છે પાછા. હા જો ભાઈ આ રીતનું છે, અમારી લારી ફિટ થઈ ગઈ છે કમ્પ્લીટ.
ઈ આ ઈ આ તમને ખબર હોય ને.
હાલો તો જો ભાઈ ગાડી બાડી રેડી થઈ ગઈ છે કમ્પ્લીટ.
પોરો ખાવા દે. તમને એમ કીધું હોત તે પણ કે ના મારે
અહીંયા જો અમારા મુકા શેઠ રેડી થઈ ગયા છે. ભાગશો ને હવે?
હા.
હે રેડી? હાલો બા આવી ગયા તો આજ બા હારે વાળું કરવા બે ગયા કાબા.
હા, લગ્ન પૂરા ને કાલ બે રાખું પાછા.
લગ્ન પૂરા કાલ વિયા જાય ભાઈ. જો તો બા એક જ દિવસ આવ્યા છે, પણ હવે ટૂંક સમયમાં આવી જાય હવું થા એવું છે.
હા, મહિનામાં વયા છે.
મહિના દીમાં વીઆઈ છે. આજ મારે ટાઈમ નો બહાર વાતો કરવાનો, કેમ કે હું આજ એટલો કામમાં હતો, લકર તો ઘણું બધું ઉતાર, પણ કાંઈ મેળ આવ્યો નહીં, ટાઈમ નો ન્યોરો એવું હતું. તો શું કરે મારા બાપાની શું કરે એ વાત કરવાનો ટાઈમ નહીં, એ તો વિચારો એટલે કેટલો કામમાં હતો એમ.
હા, હવે હેરડી કાપે મજા કરી.
તો વાંધો નહીં. કેમ છે ધંધા પાણીમાં રેડી કે?
ધંધા પાણીમાં હમણાં સારું છે બે હવે.
ઠીક, તો વાંધો.
તું આવ્યો તે નબળું હતું બે.
હા હું આવ્યો ત્યારે તો હવે નબળું હતું, હવે રાગે પડી ગયું છે.
હવે હા હા હા
તો જો બા વાળું કરે છે, અહીં તો અસ્મિતા વાળું કરે છે, કિશુબેન અહીંયા દૂધ પીવે છે, ફોન જોતા જોતા પીવે છે.
હાલો હવે બધા વાળું કરવા, વાળું કિલ્લી હારવાર બધા બધા
હારો હાર આજ વાળું કરી લઈ બરાબર.
ને આવ્યો તે હારે વાળો કિરા માં દીકરો ને આ હવે અહીં કરીએ.
હા હા એ સાચી વાત છે.
અમારા કીસું બધા જો આખી ફેમિલી.
આખી ફેમિલી ફૂલ ફેમિલી ભાઈ વાળું કરવા બે ગયા છીએ. તો હાલો વાળું કરવા તમે પણ. જો શાક બનાવેલું છે રીંગણાનું, દૂધ છે, રોટલા સરસ મજાના, અને હારે બા બેઠા છે. ભાઈ આમ તો ઘણું બધું છે કામીન કામીન બહુ ઘણું બધું ભેગા કરીએ, પણ ખાસ મહત્વનું તો એ છે ભાઈ ફેમિલી સાથે જમીએ શાંતિથી, એ મહત્વનું.
એ જ ઉગે રોટલો.
હે
કમાણી તો પૈસાની ભૂખ તો આવવાની જ ને, પણ શાંતિથી ખાવ ને એ જ ઉગશે તમારો રોટલો.
હા એ વાત તો સાચી, એ એ સો ટકા છે ભાઈ. જો આવી રીતે જેમ કીધું બાએ કીધું એમ કે ભાઈ શાંતિથી પરિવાર સાથે બેસીને જમીએ એટલે કમાણી જ થઈ ગઈ એમ જ માનવાનું.
હમ.
તો આવો મોકો મળ્યો છે. હવે જો કે ટૂંક સમયમાં બધા આવી જાય પપ્પાને બધા. આ તો પરાણે ગયા છે, કમેન્ટ બહુ કરતા બા કે તમે હું કામ મોકલો છો એમ કે.
હા, હવે કોનો વરસ આવું છે, હવે આવું નથી. છોકરા તો ના જ પાડે, પણ તોય છતાંય ગયા અમે પરાણે.
હા પરાણે ગયા એવું છે. પણ કાંઈ નહીં, હવે એક મહિનાની અંદર વી આવશે, પછી આપણું કમ્પ્લીટ ફેમિલી થઈ જાય, ફૂલ ફેમિલી વ્લોગિંગ આવશે, મજા આવશે. તો સપોર્ટ આપતા રહેજો. તો બસ હવે આજનો વીડિયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. વીડિયો કેવો લાગ્યો એ કમેન્ટની અંદર કહેજો. વીડિયો ગમ્યો હોય તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી લેજો. મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, આવજો, બાય બાય.